વલસાડના અંતરિયાળ વિસ્તારમાં જીવના જોખમે બાળકો નદીના વહેણમાંથી પસાર થયા. વલસાડના અંતરિયાળ વિસ્તારમાં રહેતા લોકો આજે પણ કેટલીય સુવિધાઓથી વંચિત છે, જેને લઈને આ વિસ્તારના લોકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. જેમાં નાના બાળકો પણ આવી મુશ્કેલીમાં જીવના જોખમે શાળાએ જતા હોય છે અને ઘણી વખત અનિચ્છનીય બનાવો બનવા પામે છે. ત્યારે આવી મુશ્કેલીઓ સામે તેમને રક્ષણ મળે તેવી માંગ ઉઠવા પામી છે. વલસાડ સહિત આજરોજ ઉપરવાસમાં હવામાન વિભાગની વરસાદ પડવાની આગાહીને પગલે નીચાણવાળા વિસ્તારો સહિત ગ્રામ્ય વિસ્તારોથી નદી નાળામાં ભારે વહેણ જોવા મળ્યું હતું. ત્યારે વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાના ખાડા ગામમાંથી પસાર થતી નદી પરના નાના પુલ પરથી વરસાદનું પાણી ભરાઈ ગયું હતું અને નદીમાં ઉપરવાસના પાણીની આવકમાં વધારો થતાં નદીમાં ભારે વહેણ જોવા મળ્યા હતા. ત્યારે આ ગામમાં રહેતા બાળકો સહિત મહિલાઓ અને વૃદ્ધો નદીના વહેણમાંથી પસાર થવા મજબૂર બન્યા હતા. જેમાં સ્કૂલે ગયેલા બાળકોએ ગ્રામજનોની મદદથી નદીના ધસમસતા વહેણમાંથી પસાર થયા હતા. ત્યારે ધરમપુર તાલુકાના ખાડા ગામના રહેવાસીઓએ નદી પર ઊંચો અને નવો પુલ બનાવવા માટેની માંગ કરી હતી.
પોરે લોકોની હાલત જો ને, આ જોની, પાણી જો ને. સરપંચ લોકો કઈ કાળજી આપે નહીં. આટલી મોટી નદીને આટલો પુલ કામ આવે ખરો કે?
કેટલા વર્ષ થઈ ગયા, વીતી ગયા.
અરે, કેટલા જમાના નીકળી ગયા, પણ કોઈ કાળજી નહીં કરવા માંગે.